ખેરાલુ તાલુકાના તેત્રીસ ગામની મતગણતરી પચીસ જૂનના રોજ થશે. તો ખેરાલુ કોલેજ કેમ્પસ હોલના મતગણતરી મામલતદાર અને ચૂંટણી અધિકારી લલિતસિંહ ડાભીની દેખરેખમાં સવારે નવ વાગે શરૂ થશે. ખેરાલુ કોલેજ કેમ્પસ હોલની બાજુમાં મતપેટીઓને સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવી છે. તો ચોવીસ કલાક બે પોલીસમેનને સુરક્ષા ડ્યુટી પર લગાવવામાં આવ્યા છે. તો ઉત્તર વિભાગ કેળવણી મંડળના પ્રમુખ માનસીભાઈ દેસાઈ મોટા સહિત ઉપપ્રમુખ અશોકભાઈ દેસાઈ બાપુ અને ટીમની સૂચના મુજબ કોલેજના બે વ્યક્તિઓ પણ મેનેજમેન્ટ ઓફિસમાં હાજર રહે છે. મતગણતરી સ્થળ પર સરપંચ અને સભ્યોના ઉમેદવારો સહિત એજન્ટોને પ્રવેશ આપવામાં આવશે. તો મતગણતરીની પ્રક્રિયાના પરિણામો બેલેટ પેપરની ગણતરી વેરીફાઈ કરીને જાહેર કરાશે. બુધવારે સવારે આઠ વાગ્યાથી લોકો મોટી સંખ્યામાં ઉમટે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે. તો ખેરાલુ મામલતદાર એલસી ડાભીએ મીડિયા સમક્ષ વિગતો આપી. તો વડનગર તાલુકાના ગામોમાં થયેલી ચૂંટણીની મતગણતરી પોલિટેકનિક કોલેજ ખાતે મામલતદારની દેખરેખમાં થશે. આ અંગે પીઆઈ વિનોદ વાણિયાએ સોશિયલ મીડિયા પર વિડીયો મૂકી વિગતો આપી હતી. તો સતલાસણા તાલુકાના ગામોમાં થયેલી ચૂંટણીની મતગણતરીની સતલાસણા કોલેજ કેમ્પસમાં થશે. તો ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકાના ગામોમાં થયેલી ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્ણ થાય તેવી તંત્રએ તૈયારીઓ સજ્જ કરી છે.
આવતીકાલે મતગણતરી છે, શું કહેશો?
આવતીકાલે ખેરાલુ તાલુકાનામાં સમાવિષ્ટ ગ્રામ પંચાયતો પૈકી તેત્રીસ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી છે. આ સામાન્ય ચૂંટણીની મતગણતરી કોલેજ કેમ્પસ ખાતે રાખવામાં આવેલ છે અને એ માટેનો જરૂરી સ્ટાફ પણ નીમવામાં આવેલ છે અને શાંતિપૂર્ણ સુરક્ષા સહિત મતગણતરી થાય એવા પૂરતા પ્રયત્નો વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.
કેટલા વાગે શરૂ થવા મતગણતરી શરૂ થશે?
અમે સવારે નવ વાગ્યાથી શરૂ કરશું અને તબક્કાવાર એવા ગામ વાઇઝ તબક્ તબક્કાવાર અમે મતગણતરી કરવાના છીએ.
ફારૂક મેમન સાથે CHAKRAWAT NEWS, Kheralu.